નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને મિત્રો, તો આવક તો સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે ભારીમાં. અને વાહનની વાત કરીને તો મિત્રો, વાહનમાં આજે ત્રણ વાહન આવેલા છે મિત્રો. કાલે પાંચ હતા, એટલે વાહનમાં આજે બે વાહનમાં ઘટાડો જોવા મળી છે. અને ભારીની આવકમાં વાત કરીએ તો ભારીમાં સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈને જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના, પંદરસો ને એક રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો ક્વોલિટી નવો માલ છે ને એકદમ સૂકો માલ છે. પંદરસો ને એક રૂપિયામાં કપાસ વેચાણો છે.
ચૌદ ને છ્યાસી માં લઈ ગઈ રામાભાઈ.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલના ચૌદસો ને છ્યાસી રૂપિયાના ભાવ છે.
હાલો રૂપા, બધી ફટાકી લેવા જવું ને ધોરાજી.
આ ટાઈપનો માલ છે, ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે.
ખાસ રાખો.
ચૌદસો ને છ્યાસી, ચૌદસો ને છ્યાસી,
હાલો, બધા નામ લેવમાં ઘરમાં ઉગણીમાં
ચૌદસો ને છ્યાસી. આ પણ આ પણ ક્વોલિટીના ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોજો, ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે.
એકાણું ચૌદ એક અગિયાર ચૌદ ને અગિયાર માં લઈ ગઈ રામા.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. આમાં હવા દેખાઈ રહી છે, માઇનોર હવા સાથે છે અને નવો કપાસ છે.
પંદર એક હાલ
ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે જોશો આ માલના
ગોઠવાઈ જાય. ચૌદ એકાવન એમાં લઈ ને છપ્પન એકસઠ સાઠ તારે એકોતેર છોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું ચૌદ ને છન્નું લઈ ગજાનંદમાં.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે ને નવો કપાસ છે, ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે, માઇનોર હવા સાથે છે, થોડીક હવા દેખાઈ રહી છે, થોડો એવો ભેજ.
એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું તેર એક તેર એક માં લઈ ગયા એમ જેમાં
તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે આ માલનો ભાવનો તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તે નવો કપાસ છે મિત્રો. આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે. તેરસો ને એક રૂપિયાના ભાવ થયા છે આ માલના.
એકોતેર એકાસી એકાણું બાર એક અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, બાર એકાવન, બાર એકાવનમાં લઈ ગયા એમ દેવા.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, હવાવાળો માલ છે મિત્રો. ગરમ લાગે છે મિત્રો, હાથ અડાડી તો ગરમ લાગે છે અને આમ કાળિયું પેચી છે.